ભાઈ સ્કોર્પિયો વાળા ક્યાં ગયા? દીકરી માટે કંઈક જાહેરાત કરો. હા, કઈ વાંધો નહીં, લાવો જે ખોલજો ઝડપથી. પહેલું ટ્રેક્ટર વિશાલ સંજયભાઈ પાનેસરા, મોટી મારડ, ધોરાજી. ટિકિટ નંબર છે એફ સિત્તેર ચાર ઇઠોતેર. પહેલું ટ્રેક્ટર ટોકન નંબર એફ સિત્તેર ચાર ઇઠોતેર, વિશાલભાઈ સંજયભાઈ પાનેસરા, ધોરાજી, રાજકોટ. હા, બીજા ટ્રેક્ટરની કૂપન લાવો ભાઈ. તમે તમે અશોકભાઈ ફોન કરો, બીજા ટિકિટ જલ્દી લાવો, બીજી ટિકિટ કૂપન લાવો.
બોલો છો? અશોકભાઈ માળી, તમે રામપુરી ગૌશાળામાં કૂપન લીધી હતી? ધન્યવાદ. તમારે ટ્રેક્ટર લાગ્યો છે પહેલા જ નંબરનો. શું નામ તમારા? હા, વિશાલભાઈ સંજયભાઈ, ઓકે. તમારો નંબર બોલજો, મોબાઈલ નંબર. બ્યાસી ત્રણ બ્યાસી, ઓકે, બાવીસ એક સોળ. તમારે પહેલા નંબરનું ટ્રેક્ટર લાગ્યું છે. ઓકે. જાગતા છો બધા? ઊંઘાઈ ગયા? ખુશીના સમાચાર આપો બધાને, ખુશીના સમાચાર. બુધવારના દિવસે તમને ફોન આવે એટલે પેડા લઈને આવી જાજો. ઓકે.
બીજું ટ્રેક્ટર આવી રહ્યું છે, ટિકિટ જમા કરાવજો, ટિકિટ જમા કરાવો જલ્દી. શું નામ એ એજન્ટનું? એ કે. હા, અશોકભાઈ તમે જ એજન્ટ હતા એમ. વાહ રે વાહ, કામ થઈ ગયું. હા, આવા તો બીજી ટિકિટ આવો જલ્દી ઝડપથી. તમે આ ચાલુ રખાવો, તમે ભાઈ એટલે પાછા વાળાને દેખાય. હે રમણભાઈ, તમે આ ઝડપ રખાવો જલ્દી, કારણ કે ઇનામ ઘણા છે, ઠંડી છે, ઇનામ ઘણા છે, ઝડપી બીજી ટિકિટ તૈયાર જ રખાવો ઝડપથી. આવી જાઓ બેટા જલ્દી ઝડપથી. બીજી છોકરી તૈયાર રાખો ઉપાડવા માટે. બીજું ઇનામ છે વિષ્ણાબેન ભેરાભાઈ સિલાણા વારા, થરાદ. ટિકિટ નંબર છે જી જીરો અઠ્ઠાવન ચારસો પંદર.
એજન્ટ વીએન. બીજું ટ્રેક્ટર ડન, ઓકે. તમે એક આવો તો ત્રીજા ટ્રેક્ટર નહીં આવે તો ભાઈ તમે ગણતા રહેજો, ટ્રેક્ટર મને કહેતા રહેજો, ભૂલાઈ જશે. ત્રીજું ટ્રેક્ટર આવે તો જલ્દી ઝડપથી, થોડી ઝડપ રાખો ઇનામમાં.
કોણ બોલો છો?
ભાઈ
ક્યાંથી?
વાણાથી.
તમે કૂપન લીધી હતી રામપુરા?
હાજી.
તમારે બીજા નંબરનું ટ્રેક્ટર લાગ્યું છે.
હા.
હા, નંબર બોલજો તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું ચુમ્મોતેર
નવ્વાણું ચુમ્મોતેર, ઓકે,
ચોસઠ
ચોસઠ
જીરો સાઠ પાંચ.
જીરો સાઠ પાંચ, ઓકે. કોઈ પૈસા ફોન કરે તો એક રૂપિયો નાખતા ના, અને બુધવારે બોલાવો એટલે આપણી ઓફિસે આવી જાજો.
હા હા
ઓકે,
હા, ઓકે.
ઘરના બધાને ખુશીના સમાચાર આપો.
હા હા.
એ સારું.
ત્રીજું ટ્રેક્ટર આવ્યું છે જય ગોગા મહારાજ નાગોલડી Sanchore, token number F zero ચુમ્માળીસ દસ. જય ગોગા મહારાજ નાગોલડી સાચોર, ત્રીજું ટ્રેક્ટર. જગદીશભાઈ એજન્ટ જગદીશભાઈ જાડા, થોડું ફેરવી નાખજો ટિકિટ. આવે તો ચોથું ટ્રેક્ટર આવે તો જલ્દી ઝડપ.
વસરામભાઈ
ક્યાંથી બોલ્યા?
નાગોલડીથી.
તો રામપુરા ગૌશાળામાં ડ્રો ચાલે એમાં કૂપન લીધી હતી?
હોવે ભાઈ.
હા, ઓકે. તમારે ત્રીજા નંબરનું ટ્રેક્ટર લાગ્યું છે.
શું નામથી લાગ્યું છે અશોકભાઈ?
જય ગોગાજી.
જય ગોગાજી, જય ગોગાજી.
તો ઘરે બધાને ખુશીના સમાચાર આપો.
કમ્પ્લેટ મારા ભાઈ, હું જોતો જ તો હમણાં.
ઓકે, બુધવાર બુધવારના દિવસે પેડા લઈને આવી જાજો આપણી ઓફિસે મોરથલ.
ધન્યવાદ, ધન્યવાદ. બિલકુલ હેજી.
બુધવારે પેડા લઈને ટ્રેક્ટર લેવા માટે મોરથલ આપણી ઓફિસે આવી જાજો.
બિલકુલ બિલકુલ અશોકભાઈ, તમને ઓર તમારી ટીમને બહુ બહુ ધન્યવાદ.
એ સારું સારું ભાઈ, ઓકે.
ધન્યવાદ.
એ હા.
ચોથું ટ્રેક્ટર આવ્યું છે જય શ્રી જેકલ માતાજી Ahmedabad, token number G zero બાસઠ બસો એકતાલીસ. ઉભા રહેજો. ચોથા નંબરનું ટ્રેક્ટર ભાઈ લઈ લેજો કેમેરામાં ઝડપથી. ઓકે, એમને ફોન લગાવી દો. તમે આ માઇક રાખો તમારી પાસે. પાંચમા નંબરનું ટ્રેક્ટર ખોલી આપો મને, ખોલીને આપો. હા, એક આ બાજુ રાખો ને એક આ બાજુ રાખો.
હલો, કોણ બોલો?
ક્યાંથી બોલ્યા તમે? રામપુરા ગૌશાળાની ડ્રો ચાલેમાં કૂપન લીધી હતી? શું નામથી લીધી હતી?
આપણે જેતલ માતા નામથી નહીં.
જય શ્રી જેકલ માતાજી.
હવે
સારું, તમારે ટ્રેક્ટર લાગ્યું છે,
thank you, thank you Ashokbhai.
Tractor લાગ્યું છે, ખુશીના સમાચાર સમાચાર છે.
ઓકે,
Thank you, thank you Ashokbhai.
હા,
બુધવારના દિવસે પેડા લઈને આવી જાજો મોરથલ આપણી ઓફિસે બુધવારે હો.
એક મિનિટ. એના પછીનું એના પછીનું ટ્રેક્ટર આવ્યું છે જય શ્રી કૃષ્ણ હસ્તે ભેમાભાઈ આસોદર થરાદ.
સારું સારું.
ટોકન નંબર છે ઈ ચોર્યાસી ચાર છાસઠ, અગનજી ચૌધરી એજન્ટ. કપસા કોમેડી, એક જણ આવો સ્ટેજ પર એમના હસ્તકથી. હા, કપસા કોમેડી આવી જાઓ સ્ટેજ પર રાજસ્થાનથી. હા, તમે વાત કરો. હું બીજો એના પછીનું ટ્રેક્ટર બારિયા ખુશી કુમારી વિપિનભાઈ પંચમહાલ હાલોલ.
કોણ બોલો છો?
ટોકન નંબર છે એ જીરો સિત્તોતેર જીરો ચુમ્માળીસ,
ક્યાંથી બોલ્યા? શું નામ કીધું?
એજન્ટ જીતુભાઈ. ઓકે, આવો બીજી ટિકિટ આવો, આવો ખોલો.
ભેમાભાઈ. ભેમાભાઈ, તમારે ટ્રેક્ટર લાગ્યું છે દામા રામપુરા ડ્રોમાં. બધાને ખુશીના સમાચાર આપો. એ સારું, બુધવારે લેવા આવી જાજો.
ભાઈ ઊંઘમાં બોલે છે.
એ
બીજું ટ્રેક્ટર આવ્યું છે જીતુભાઈ પુરોહિત, જીતુ રાજ પુરોહિત, ખીરોડી સાચોર. ટિકિટ નંબર છે ઈ નેવું ત્રણ એકત્રીસ, એજન્ટ છે કપસા.
કપસાજી આઈએ આઈએ કપસાજી,
તમારે ટ્રેક્ટર આવ્યું છે એક.
રામાપીર આયા. કપસાજી આઈએ,
લો લો, ટ્રેક્ટર આવ્યું થોરે. અરે હા
ટ્રેક્ટર કપસાજી લો.
હા, બોલો બોલો, ટ્રેક્ટર આવ્યું.
बहुत बहुत बधाई। केरे खोलियो
નામ કઈ તો બરાબર. ટ્રેક્ટર કપસા, કપસા વાળી ટિકિટ લાવો.
જીતુભાઈ રાજુભાઈ, बहुत बहुत बधाई।
હા,
मैं कहो तो मारवाड़ा लारा बहुत बहुत जल्द आए। खिरोड़ी हाचोर कपसा, बहुत बहुत धन्यवाद, बधाई हो।
ખીરોડી હાચો. હા હા, અરે વાહ. હવે પછીનું ટ્રેક્ટર આવ્યું છે રામ ભરોસે. ટોકન નંબર છે જીરો બાર આઠ ત્યાસી અને એજન્ટ છે એકે ડીકે, ડીકે છે કે એકે? હા, કૂપનમાં હા, એક કૂપન બતાવી દેજો બે મિનિટ ખાલી. સ્ટેજ પર બીજા ના આવો પ્લીઝ, બેસી જાઓ બધા, બીજા બેસી જાઓ, કોઈ ઊભા નહીં રહે. આવ્યો આવ્યો આવ્યો. અલા ડીહા વાળા તૈયાર રહેજો. હા હા, અહીંયા છે ભલે. હવે પછીનું ટ્રેક્ટર છે Shaktibhai Bural Deesa, token number C zero ચોરાસી એક નેવ્યાસી વિહાભાઈ. આ મોરસલમાં આવ્યો છે. હા, અરે વાહ, ગોમરા પૈસા ગોમે. ઠીક હે ઠીક હે, ચલો હેલો ભાઈ. બુરાલમાં એક ટ્રેક્ટર આવ્યું છે બુરાલમાં. હવે પછીનું ટ્રેક્ટર આવવા દો જલ્દી ભાઈ. ટ્રેક્ટર વાળા થોડી ઝડપ રાખો, સોટો ફેર પાડો હવે ઝડપથી. આવી જા બેટા, આવી જા. જેને નહીં લાગે એ તો ગાળો બોલતો હશે કે મારી ટિકિટ જ નથી ઉપાડતા. આયો હો આયો, તૈયાર રહેજો. હા હા. પરમાર આરોહી બેન મેહુલ સિંહ નાની ભાદરોલી કલોલ, એજન્ટ છે નવીનભાઈ મંડાલ, ટોકન નંબર છે જીરો જીરો એકવીસ ચુમ્મોતેર. ભાઈ હાલોલમાં બે ટ્રેક્ટર ગયા, હાલોલ વાળા કઈક હા આવી ગયું. હવે પછીનું ટ્રેક્ટર ઝડપથી, કારણ કે ઘણી છે. તમે થોડી ઝડપ રાખજો, ખોલી ખોલીને લાવવામાં ઝડપ રાખો ઝડપી. હવે પછીનું ટ્રેક્ટર છે સિહોરા નિલેશભાઈ રતિભાઈ ભાવનગર ધારુકા ઉમરાળા, ટોકન ટોકન નંબર છે જીરો એકસઠ નવસો ત્રીસ.
જય દ્વારિકાધીશ.
હા, લઈને આવો બેટા, લઈને આવો, બીજું લાવો જલ્દી, ઝડપ રાખો, થોડી લાવવાની ઝડપ રાખો. હા, એજન્ટોને ભાઈ બોલી નામ બોલ્યો તો ને હમણાં નામ આવી ગયું. થોડી ઝડપ રાખો, બે દીકરીઓને તૈયાર રાખો, ઝડપથી આવો તો ટ્રેક્ટર. હા, જલ્દી કહેજો કેટલા થયા છે, કહેતા રહેજો, પછી વધારે ના થઈ જાય, નકર અશોકભાઈ ક્યાંથી લઈને હાલશે એમ. હા ભાઈ, ધન્યવાદ આપો અશોકભાઈને. ગઈ ફેરે એક ઇનામની ટિકિટ વધારે નીકળી ગઈ, જેમને બાઇક વધારે બોલાઈ ગયું હતું, તો અશોકભાઈએ એ બાઇક લાવીને નવું આપી દીધું હતું. ખૂબ ખૂબ ધન્યવાદ છે એમની ટીમને.
હા ભાઈ હોય ઉભા એ બધા બેહી જાજો.
કેમેરામાં દેખાતું નથી, થોડા બેસી જાઓ.
બેહી જાજો, બેહી જાઓ, પાછળ દેખાય બધા, બેહી જાઓ.
અને ગમે એટલી પડાપડી કરશો, ઇનામ આવવાનું હશે તો ઘરે સુતા હોય એમને જ આયા ઇનામ. દેખ્યું, એક જ વ્યક્તિ અહીંયા હાજર હતા જે ઘેર ઊંઘ્યા છે ને, કેમ કે કહેવત છે ને કે ભાગશાળીઓને ભૂત કમાવે, એટલે જે ઘેર બેઠા છે ને એમને જ ઇનામ લાગે છે. ભાઈ બીજી ખોલાઈને તૈયાર રાખો ઝડપથી. હરમલભાઈ થોડી ઝડપ રાખજો, બીજી ઝડપથી લાવો. તમે બીજી લાવો, તમે બીજી લાવો.
Rathod Ramuben Prabhubhai Kamali Tharad, L G Thakor agent, ticket number છે ડી જીરો ચૌદ બસો ત્રાણું. બતાડો કેમેરામાં, તૈયાર રાખો બીજી રકમ ઊભી. એમના પછીનું ઇનામ છે જય બહુચર માતાજી સુરપુરા ઊંઝા, એજન્ટ છે એ જે એલ, ટિકિટ નંબર છે જીરો છત્રીસ જીરો જીરો આઠ. આવો તો ઝડપથી ઝડપથી. હા, કારણ કે એકાવન ટ્રેક્ટર ને હો બાઈક. આવો જલ્દી આવો, એક એક લાવો જલ્દી. હા હા, બાઈક ઉધી રાખો, પછી લાઈન બંધ તરત ઝડપી લઈ લઈશું. હે ના. મકવાણા હજુરજી મગનજી, ગામ ઉટવેલિયા, તાલુકો થરાદ, જિલ્લા બનાસકાંઠા, એજન્ટ છે બીટી ચૌહાણ, ટ્રેક્ટર આવ્યું છે ટોકન નંબર એફ બોતેર પાંચસો ઓગણીસ. આવો તો બીજો Sagar Kumar Ashokbhai Vyas, Vansol Vadgam, token number B zero ઓગણચાલીસ જીરો નવ્વાણું. આવો તો ઝડપથી બીજી પીએસ. હા હા હા, પીએસ. ઉપડાવો જલ્દી, ઉપડાવો જલ્દી. એક હાથે ત્રણ ચાર દીકરીને ઊભી કરો, લાઈન પર ઊભી રાખો લઈને અહીંયા, વાંધો નહીં, પછી ફેરવજો. બેટા લઈ લે, બે લઈ. હા, એક એક ઝડપથી. હા હા, એકાવન ટ્રેક્ટર સુધી તો અહીંયા સુધી લઈને આવવા દો, અહીંયા સુધી આવવા દો. જય વિયતમાં Kiyal Tharad, token number C zero બેતાલીસ આઠ અડતાલીસ, એચ આર રાજપૂત. હા, અટા સુધી આવનો ફોટો તો આવે, ઇનામ આવે કે નહીં આવે? હા, જો બીજા લઈ આવો. રમેશભાઈ મફાજી પુરોહિત, કુવંતા દિયોદર, એજન્ટ છે એનઆર દરજી, ટોકન નંબર છે A zero zero two zero zero આઠ. આવો તો બીજો દિયોદર.
દિયોદરમાં દિયોદર.
આજે વિશ્વા
એક એકાવન ટ્રેક્ટર છે ભાઈ, એકાવન. બિંદાસ છે, આરામથી ગાડો, એકાવન જણા આપવાના છે.
વીસ થયા છે ભાઈ. હા હા, તમે બીજી ઉપડે નાખો, ત્યારે લાઈન બને છે ઝડપથી. ખોટી મત કરો, બિલકુલ સમય ન બગાડો, કારણ કે જે લોકો ઘરે બેઠા છે એ ઊંઘ ખરાબ કરે છે. અહીં વાળા તો બેઠા છે વળી, પણ ઘરવાળા ખોલી નાખો.